એક તીર એક કમાન, એક તીર એક કમાન. જય જોહાર, જય આદિવાસી. આજે વિશ્વ વિખ્યાત કવાંટ ગેરના મેળામાં અમારા વડીલ આદિવાસી સમાજના નેતા સુખરામભાઈ રાઠવાના આમંત્રણ અને છોટાઉદેપુર કવાંટ તાલુકાના સાથી મિત્રોના આમંત્રણને માન રાખીને જ્યારે અમે આવ્યા છે ત્યારે આદિ અનાદિકાળથી ચાલતી આદિવાસી સમાજની સંસ્કૃતિ, પરંપરા, આદિવાસી સમાજના વેશભૂષા, આદિવાસી સમાજના ઓજારો અને નાચ નાચણું, આદિવાસી સમાજની બોલી અમે છેલ્લા બાર વાગ્યાથી તમારી વચ્ચે છે ત્યારે ખૂબ સારી રીતે અમે જોઈ રહ્યા છે. અને આવી જ રીતે આદિવાસી સમાજનું અસ્તિત્વ આવનાર ભવિષ્યમાં પણ ટકી રહે, આવનારી પેઢી પણ જાણે એ ઉદ્દેશથી ત્યાં આ દર વર્ષે આ મેળો થાય છે. ત્યારે અમને અહીં આવ્યા છે, તમારો બધાને સાથે અમને આ મેળાનો લહાવો અમને મળ્યો છે. અને ચોક્કસ હું એટલું કહીશ કે ખરેખર કવાંટ આજુબાજુ વિસ્તારના તમામ આદિવાસી યુવાનો, વડીલો, માતા બહેનો અને સમગ્ર આદિવાસી પરિવાર આજે વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત થયો અને ખૂબ સારી રીતે ઉત્સાહભેર આ મેળામાં આપણે બધા સાથે નાચ્યા, કૂદ્યા અને આપણી સંસ્કૃતિને જીવંત રાખી છે. ત્યારે આવનાર ભવિષ્યમાં પણ આવી જ રીતના બધાના આશીર્વાદ અમને મળે, તમારો બધાનો સાથ સહકાર મળે એ અપેક્ષા પણ રાખીએ છીએ. સાથે સાથે આપણા સૌના આમંત્રણને માન રાખીને પોતાના અતિવ્યસ્ત કાર્યક્રમમાંથી જ્યારે શક્તિસિંહ ગોહિલ બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત હોય ત્યારે અમારે કોઈ વિશેષ બોલવાનું નથી હોતું, પણ જ્યારે પણ આદિવાસી સમાજ શક્તિસિંહ બાપુને યાદ કરે છે ત્યારે શક્તિસિંહ બાપુએ ક્યારે પણ આપણને ઇગ્નોર નથી કર્યા. રાતે પણ બાર વાગે આપણી વચ્ચે આવીને ઊભા હોય છે ત્યારે એમને પણ આપણે વધાવી લઈએ છીએ. અને વધારે વિશેષ નથી કંઈ બોલવાનું, પણ આજના દિવસે આવનારું વરસ તમામ યુવાનો, વડીલો, માતા બહેનો માટે સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે, બધાની પ્રકૃતિ એટલી શક્તિ આપે, એટલું સ્વસ્થ દીર્ઘાયુ આયુષ્ય આપે અને આવનાર દિવસોમાં બધા ખૂબ આગળ વધે શુભકામનાઓ સાથે મારી વાણીને હું વિરામ આપું છું. બધાને જય જોહાર, જય આદિવાસી. આવનાર દિવસોમાં પણ આવનાર દિવસોમાં પણ સુખરામભાઈ અમને જ્યારે બોલાવશે ત્યારે સુખરામભાઈ સાથે અમે આવીને ઊભા રહેવાના છે અને સુખરામભાઈ સાથે અમે અને અમારી આખી ટીમ તન મન ધનથી રાત દિવસ એક કરીને સુખરામભાઈને આવનાર ભવિષ્યમાં આખા વિસ્તારમાંથી સાથ અને સહકાર આપવા માટે પણ અમે પધારવાના છે. ત્યારે તમારો બધાનો ખૂબ પ્રેમ મળ્યો, આશીર્વાદ મળ્યા, એવી જ રીતના તમારો સાથ સહકાર પણ આવનાર દિવસોમાં મળે એ અપેક્ષા રાખીએ છીએ. ધન્યવાદ. જય આદિવાસી.